કચ્છના 7 વર્ષના બાળકે પાઈના 200 અંકો ફક્ત 24 સેકન્ડમાં બંધ આંખે બોલી રેકોર્ડ સર્જ્યો. કચ્છની ધરતીએ ફરી એકવાર ઇતિહાસ રચ્યો છે. માત્ર 7 વર્ષની નાની ઉંમરે યુગવીરસિંહ જયપાલસિંહ જાડેજાએ પોતાની અસાધારણ બુદ્ધિમત્તા, ઝડપ અને સમર્પણથી પાઈના 200 અંકો ઝડપથી બોલીને વિશ્વ રેકોર્ડ સ્થાપિત કર્યો છે. આ સિદ્ધિ માત્ર એક બાળકની વ્યક્તિગત સફળતા નથી, પરંતુ સમગ્ર ભારત માટે ગૌરવની ઘડી છે. યુગવીરસિંહ જાડેજા, ભુજનો એક સામાન્ય પરંતુ અસાધારણ બાળક, આજે વિશ્વભરમાં “Fastest and Youngest Child” તરીકે ખ્યાતનામ બની ગયો છે. માત્ર 70 દિવસની સઘન તૈયારીમાં યુગવીરે ગણિતના જટિલ સ્થિરાંક પાઈના 200 અંકો બંધ આંખે માત્ર 24 સેકન્ડમાં ઝડપથી બોલી બતાવ્યા. આ પ્રક્રિયા દરમિયાન તેની એકાગ્રતા, શાંતચિત્ત અને આત્મવિશ્વાસે ઉપસ્થિત લોકોને સ્તબ્ધ કરી દીધા હતા. યુગવીરની આ સિદ્ધિને વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયા દ્વારા સત્તાવાર રીતે માન્યતા આપવામાં આવી છે અને તેનું નામ હવે વિશ્વના રેકોર્ડના સોનેરી પાને ચમકે છે. આ નાનકડો તારો આજે કચ્છની શૈક્ષણિક શ્રેષ્ઠતાનો ઝળહળતો પ્રતીક બની ગયો છે. યુગવીરની આ અસાધારણ સફળતા પાછળ તેના માતા પિતા કોમલબા જાડેજા અને જયપાલસિંહ જાડેજાનો અનન્ય ફાળો છે. તેમણે યુગવીરને નાનપણથી જ શિસ્ત, સમર્પણ અને સતત પ્રોત્સાહન આપીને તેની પ્રતિભાને નિખારવામાં મદદ કરી છે. દરેક પગલે તેમના સહયોગ, પ્રેરણા અને અડગ વિશ્વાસે યુગવીરને અદ્ભુત ઊંચાઈઓ સુધી પહોંચાડ્યો છે. કોમલબા અને જયપાલસિંહે યુગવીરની તૈયારી દરમિયાન તેને નિયમિત અભ્યાસ, યોગ અને માનસિક સંતુલન જાળવવામાં મદદ કરી છે. તેમનું આ યોગદાન એ દર્શાવે છે કે એક બાળકની સફળતા પાછળ પરિવારની એકતા અને સમર્પણ કેટલું મહત્વનું હોય છે. તેમના કહેવા પ્રમાણે, આ અઘરો રેકોર્ડ કરવા માટે તેમણે પહેલાં સ્પીચ થેરાપિસ્ટનો મત લીધો હતો, તો તેમણે આટલા નાના બાળક માટે આ શક્ય નથી તેવું તેમણે જણાવ્યું હતું. ત્યારબાદ યોગ પ્રશિક્ષક પૂર્વીબેન સોની, વેદાંગ યોગા ક્લાસની મદદ લેવામાં આવી હતી. એક સાથે 15થી 20 દિવસ સુધી સતત યોગની સાધના કરવામાં આવી અને તે પણ ઉપયોગી સાબિત થઈ. યુગવીરની આ સિદ્ધિ માત્ર એક વ્યક્તિગત એવોર્ડ નથી, પરંતુ કચ્છની પ્રગતિ, પ્રતિભા અને પ્રતિષ્ઠાનું જીવંત પ્રતીક છે. આજે સોશિયલ મીડિયામાં ગૂગલ અને એઆઈ આધારિત પ્લેટફોર્મ પર યુગવીરનું નામ ગુંજી રહ્યું છે. તેની શાળા એરફોર્સ સ્કૂલ ભુજ પણ આ સિદ્ધિનું ગૌરવ લઈ રહી છે. ભુજની ધરતીએ આપેલો આ નાનકડો દીપ આજે વિશ્વના આકાશમાં ઝળહળી રહ્યો છે. આ સફળતા એ સાબિત કરે છે કે કચ્છની ધરતી પર પ્રતિભાઓનો અખૂટ ખજાનો છે અને આ પ્રતિભાઓ હવે વિશ્વના ઇતિહાસમાં સોનેરી અક્ષરે લખાઈ રહી છે. યુગવીરે બતાવ્યું છે કે નાની ઉંમરે પણ મોટા સપના સાકાર કરી શકાય છે. જો સાચું માર્ગદર્શન, પરિવારનો સહયોગ, સમાજનું સમર્થન મળે તો. આ ઐતિહાસિક સિદ્ધિની પાછળ મુખ્ય ભૂમિકા ભજવનાર યુગવીરના શિક્ષક, ગણિતના નિષ્ણાંત યોગેશ ગોસ્વામી. યોગેશભાઈની નવીન શિક્ષણ પદ્ધતિ અને અથાગ સમર્પણથી યુગવીરની પ્રતિભા ખીલી ઉઠી. યોગેશભાઈએ અગાઉ પણ અનેક વિદ્યાર્થીઓને આંતરરાષ્ટ્રીય સ્તરે રેન્કર્સ બનાવ્યા છે, જેમાં વેસ્ટ ઇન્ડિયામાં 199મું સ્થાન અને ગુજરાતમાં 31મું સ્થાન જેવી ઉલ્લેખનીય સિદ્ધિઓ સામેલ છે.
14159265358979 32.
પાઈ ગણિતનો એક વિષય છે, પણ આપણા જીવનમાં કઈ રીતે મદદરૂપ છે? પાઈ એ માત્ર ગણિતનો સ્થિરાંક નથી, પરંતુ આપણા રોજિંદા જીવનનું વૈજ્ઞાનિક પ્રગતિમાં તેનું અનન્ય યોગદાન છે. વર્તુળ આધારિત ગણતરીઓ જેમ કે પૃથ્વીનું પરિભ્રમણ, ગ્રહોની ગતિ અથવા ચક્રનું ઘૂમવું, આ બધામાં પાઈનો ઉપયોગ થતો હોય છે. ઇજનેરીમાં બ્રિજ, બિલ્ડિંગ અને મશીનોની ડિઝાઇનમાં પાઈ આધારિત ગણતરીઓ આવશ્યક છે. ખગોળશાસ્ત્રમાં પાઈની મદદથી ગ્રહોના અંતર અને ગતિની ગણતરી કહેવામાં આવે છે. આ ઉપરાંત આધુનિક ટેકનોલોજી જેવી કે જીપીએસ, સેટેલાઇટ અને કમ્પ્યુટર ગ્રાફિકમાં પણ પાઈનો ઉપયોગ થાય છે. યુગવીરની આ સિદ્ધિએ બતાવે છે કે પાઈ જેવા જટિલ ગણિતની સ્થિરાંકને સમજવું અને યાદ રાખવું યુવા પેઢીને વૈજ્ઞાનિક અને બૌદ્ધિક રીતે સશક્ત બનાવી શકે છે. Maa News ગુજરાત.
નમસ્કાર, મારું નામ યુગવીરસિંહ જયપાલસિંહ જાડેજા છે. હું એરફોર્સ સ્કૂલનો સ્ટુડન્ટ છું અને હું ક્લાસ સેકન્ડ એમાં ભણું છું. આ આઈડિયા જે હતો એ મારા સર યોગેશ સરનો હતો. એમને પહેલી વાર મને ડિજિટ્સ આ દેખાડ્યા અને પછી મારા મમ્માએ મને થોડા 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 કરીને હરેક દિવસે મને ડિજિટ્સ લર્ન કરવાયા. એટલે પછી અમે જ્યારે 200, 250 digits learn કરી લીધા હતા ત્યારે અમે એપ્લિકેશન મૂકી અને એ લોકોનો રિપ્લાય આવ્યો ત્યારે એમણે કીધું માત્ર 200 ડિજિટ્સ જ બોલવાના છે, પણ 24 સેકન્ડ્સમાં. અને મોટી સમસ્યા એ હતી કે એને 24 સેકન્ડમાં કેમ બોલવું. એટલે પછી અમે બહુ ટ્રાય કરી, ખેંચી ખેંચીને 32, 33 થતા હતા અને હું બહુ બહુ જ પ્રેક્ટિસ કરતો અને પછી કરતો ને તો maximum to maximum 28, 29 થતા હતા. તો પછી અમે વેદાંગ યોગા ક્લાસીસ જોઈન કર્યું. મેમનું નામ પૂર્વી મેમ હતું. હું આ એક કલાક પ્રાણાયામ, બ્રીધિંગ એક્સરસાઇઝ અને મારા લંગ્સની એક્સરસાઇઝ કરતો અને પછી અમે એટેમ્પ્ટ કર્યો અને એનામાં 23 seconds to 24 second થયા. એટલે હું આના રિલેટેડ કહું તો હવે આગળ મને ગિનીસ કરવો છે અને મારા જે ડ્રીમ્સ છે એનામાં એક્ઝામ્પલ કે મને એઆઈ એન્જિનિયરિંગ બહુ ગમે, તો મને મોટો થઈને એઆઈ એન્જિનિયર બનવું છે અને મને સ્પેસ સાયન્સ બહુ ગમે, તો આપણા દેશનું નામ રોશન કરવા હું ઈસરોમાં જવા ઈચ્છું છું. અને મને ત્રણ એક્ઝામ દેવી છે. પહેલી તો યુપીએસસી, પછી જેઈ અને લાસ્ટ ગાઉકાઉ. એટલે કેમ કે આ ત્રણેય ટફ એક્ઝામ છે, એટલે અને મને ટફ અને ચેલેન્જિંગ વસ્તુ કરવી ગમે, એટલે હું આ મારા શોખ માટે દઉં છું એક્ઝામ. આનો શ્રેય હું મારા માતા પિતા, મારા સમાજ અને આપણા દેશના અને આપણા બધાના પ્રિય મોદીજીના જન્મદિન ઉપર એમને ગિફ્ટના તરીકે દેવા ઈચ્છું છું.
નમસ્તે, મારું નામ કોમલબા જયપાલસિંહ જાડેજા છે. યુગવીરસિંહની માતા છું. તૈયારીની વાત કરું તો સૌ પ્રથમ યુગવીરે પાઈ ડેસિમલ્સ જે મેથ્સમાં આવે છે એના 200, 200 ડિજિટ એ બોલ્યો છે અને એ માત્ર 24 સેકન્ડમાં બોલ્યો છે. એની તૈયારીમાં અમને આમ કહું તો દિવસે તારા દેખાણા છે, કારણ કે એક તો એની એજ નાની, એ એજમાં મારે એને 200 ડિજિટ લર્ન કરાવવા, પ્લસ એની સ્કૂલિંગ ને ટ્યુશન ને જે એઝ it is છે એ રહેવાનું હતું. એટલે છતાં પણ આજે ગર્વ થાય છે કે આ રેકોર્ડ યુગવીરના નામનો થયો. આખરે કતારની એક દીકરી હતી જે સારિકા મૌર્ય નામ છે એ દીકરીનું, એમને અગાઉ આ રેકોર્ડ કરેલો હતો અને આપણને આ રેકોર્ડ માટે 24 સેકન્ડ આપ્યા હતા અને 200 ડિજિટ આપ્યા હતા જે આપણને બોલવાના હતા. હું શબ્દોમાં તો વર્ણન જ નહીં કરી શકું. ખરેખર ખૂબ જ પ્રાઉડ ફીલ થાય છે. આટલી નાની ઉંમરમાં, જે ઉંમરમાં છોકરાઓ રમત ગમતમાં ને એ બધી વસ્તુઓમાં હોય, એ ઉંમરમાં મારા યુગવીરે આખા ઇન્ડિયાને પ્રાઉડ થાય એવું સર્ટિફિકેટ લાવીને અમારા હાથ પર દીધું છે.
3.14159265358979323846264338327950288419716939 9.